તો બધા પૂછતા હતા કે પરેશભાઈ કઈ રીતના ખાતર નાખવું, તો આપણે જેમ ગુફે જમવા જઈએ ને એમ ચારે ચાર ઠેલીઓ રાખી દેવાની, 5 ઠેલી પર હોય ને પછી આ એક એક વસ્તુ છે ને આપણે જે માપ લીધું ને દેશી જુગાડ એ ટૂંકમાં આવી રીતના નાખી દેવાના. એસએસપી છે, પોટાશ છે, પછી આમાં જે જે આપણે ખાતરોની ઉણપ હોય ને બધા આવી રીતના નાખી દીધું. ને હવે આ બકડી આમ મિક્સ કરી કમ્પ્લીટલી આવી રીતના બતાવજો, આમ આ બકડી આમ મિક્સ કરી આવી રીતના ને અહીંથી છે ને ખાતર આપણે આવી રીતના મિક્સ કરી ને આમ નાખી દેવાનું જામ. તો આવી રીતના બધામાં જો ટણ નારળીમાં રીંગવું કરીને ખાતર નાખી દીધું. તો આમાં છે ને બે પદ્ધતિ હોય મિત્રો, પણ મારી જેમ જો કોઈને માણસો ન મળતા, મતલબ કે માણસોનો અભાવ હોય તો બીજી પદ્ધતિ આપણી એ છે યુનિવર્સિટીની કે 50 કિલો જેટલું સાણિયું ખાતર આવી જવું જોઈએ. ટોટલી વસ્તુ મળી એટલે નારળીને પછી છે ને આખા વર્ષનો ખોરાકમાં કંઈ ઘટે નહીં.
તમે બધા નીકળો હવે વાડીએ ને હું મારું કામ કરી નાખું.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત. નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા ને મારે ને મારી માને જવાનું છે ભાઈ ભાઈ. જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જાજા જય શ્રી કૃષ્ણ.
કામ કરવા કઈ ફેમિલી આવે, કામ તો આપણે જ કરવાનું.
સદાય સુખી રહ્યો.
હેલો મિસિસ સોલંકી, એક ચા પીવડા દીધું તા દુલસી લો, મસ્ત મજા આવી જ ને.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બધાને જય જય શ્રી કૃષ્ણ. તમે બધા નીકળો હવે વાડીએ ને હું મારું કામ કરી નાખું.
લે કહીને કહી દીધું કે તમે બધું નીકળો વાડીએ ને હું મારું કામ કરી નાખું.
હા તો એમ જ કરવાનું ને, આપણે વાડીએ જવાનું ને તમારે બધાને વાડીએ જવાનું, તમે બધા જાઓ વાડીએ, હું કરું ઘરનું કામ.
તો ભાઈ છે ને આજે છે ને વાડીએ મજૂર આવે છે 4 થી 5. આપણે બધું કામ છે ને ઉધડું આપી દીધું ખાતર ઉડાડવાનું. મારે શું કરવાનું ચાલે છે, રેંગ પાઇપ છે ને એ રેંગ પાઇપ આપણે હટાવવાના છે. અને બાકી છે ને બે નારળિયું પડી ગયું, મેં તમને અગાઉ વીડિયો બતાવ્યું હતું, એને કટિંગ કરીને સાઈડમાં મૂકી દેવાનું છે. ખેડવાવાળા તો વાંધો ના આવે. fertilizer ખાતર મંગાવ્યું છે. કામ એવડા છે ને કે વાત પૂછો, મારી માસ 5 વાગ્યાની ઉઠી ગઈ. કેટલા વાગે ઉઠી?
કામ કરવું હોય તો એ તો આપણે જરાક ફિકર રાખીએ તો વહેલું કામ થાય ને ભાઈ. આપણે વાવવાનું બાકી છે, ખબર છે ને દીકરા?
હા, વાહ વાહ વાહ. આજ હાનનો દી હાથમાં કે વાઈ દેવાનું નહીં, આજની કાલ વાવવાનું છે. તારે શું કરવાનું છે?
મારે કઈ નહીં, આ ગુણી લીધી ને
આ જો આપણે છે ને કુઈડી લેતા આવ્યા ને, ક્યાં નાખી હતી ને?
લીધી, પણ આ છે ને હાડ આપણે મેરે મિસ્ટેક કરી ગઈ જો, અહીં સોટાડી દીધી, ફેવી ગઈ જો જો
કા ક્યાં તી આપણે શું નડે? ભલે ને છૂટી ગયેલું હોય એ આપણે અહીંયા શું નડે? અહીંયા આમાં છે ને દહીં મેળવવાનું છે ને આમાં લેતા આવ્યા, કારણ કે આ છે ને દેશી છે ને આમાં જે દહીં મેળવીએ ને એ મસ્ત થાય.
આમ તો ન નડે, કાપે છે.
અને ગોરો પણ લેતા આવ્યા. ગોરો જો આ છે, અત્યારે આમાં ઠંડુ પાણી એવું રહે, એ બેન ગેરંટી આપી કે આમાં ઠંડુ પાણી રહેજો, કે ઠંડુ શિયાળો છે એટલે રહે જ. પણ આને વધારે ઠંડુ રાખવા માટે કંઈક રેસીપી હોય ને તમારે મેલે તો જરાક મને કહેજો કે ભાઈ ઉનાળામાં એકદમ ફ્રીજ જેવું ઠંડુ પાણી રહે કે નહીં, જરાક કમેન્ટ કરીને કહેજો તો ખબર પડે.
ઠંડુ છે,
હાલો તો જાય સીધા વાડીએ ને મળીએ વાડીએ જઈને. એટલે પેલા જે આ દલસીલા મારે ચા પીવો પછી વાડીએ.
હવે ચા બી બનાવી નાખું.
ચાલો.
રેડી? હાલો તો ચા બા પીને જાય સીધા વાડીએ, મળીએ વાડીએ જઈને. ગયા ભાઈ વાડીએ ને અત્યારે છે ને જો આ ખાતર છે ને રવા જેવું ખાતર છે, બાકી આમાં હજી વર્મી કમ્પોસ્ટ આપણે નાખવાનું છે. ને અહીં આવી રીતના છે ને રીંગું કરી અને ખાતર નાખવાનું છે. આવી રીતના ફરતી રીંગું કરી દઉં, પછી ફર્ટિલાઇઝરની રીંગું કરી દઉં ને પછી દાંતી આસે આસી મારી નાખીશું બે પાથી ને ઓટોવેટર મારી દે એટલે કમ્પ્લીટલી ખેડાઈ જાય, પછી વાંધો ન આવે. ને આ બગીચો આખો ખેડવાનો પણ છે, તો પેલા હજી ખાતર છે ને એ બધી નાખવાનું છે. તો હાલો કમ્પ્લીટલી ખાતર નાખી દઈએ. ખડ વાટવું કે મમ્મી તમારે?
હા, આ બધી સાફ કરી નાખું, આ બધી ખેડાઈ જાય.
તો આ બાજુ ખડ છે ને ભાઈ, પેલા મારા પપ્પા હતા તે બધી મોટરસાઇકલ લઈને આવતા તે બધી હાલ રહી જતા કા મમ્મી ફૂટીમાં.
હા, હવે કોઈ લેવા આવે એમ નથી તો હું ખોટું રાખવું.
સાચી વાત છે. તો ભાઈ આવી રીતના છે ને જો અમે અટાણે રેંગું કરીએ ખાતરની, અટાણે સાણિયું ખાતર નાખ્યું આવી રીતના રેંગું કરીને, પછી આમાં વર્મી કમ્પોઝ નાખીશું અને fertilizer નાખીશું. તો આવી રીતના બધામાં જ અટાણે નારળીમાં રેંગું કરીને ખાતર નાખી દીધું. તો આમાં છે ને બે પદ્ધતિ હોય મિત્રો, કે ખરેખર તો તમે જો પૂગી શકો ને માણસોની વ્યવસ્થા હોય ને તો પહેલાં રીંગું કરી 2 ફૂટ આ નારળી હોય ને ત્યાંથી તમે 2 ફૂટ જગ્યા મૂકીને રીંગું કરીને ખાતર નાખો તો બેસ્ટ રહે. પણ મારી જેમ જો કોઈને માણસો ન મળતા, મતલબ કે માણસોનો અભાવ હોય તો બીજી પદ્ધતિ આપણી એ છે યુનિવર્સિટીની કે તમે પહેલાં છે ને આવી રીતના નાખો છો. અહીં આ કઈ રીતના કરી, નારળીથી 2 ફૂટ જગ્યા મૂકી અને ફરતું 5-6 તગારા નાખી દો, એટલે કે 50 કિલો જેટલું સાણિયું ખાતર આવી જવું જોઈએ. અને 50 કિલો સાણિયું ખાતર નાખ્યા પછી fertilizer છે, પોટાશ છે, પછી એસએસપી છે અથવા તો સાગરિકા છે માઇક્રોન્યુટ્રન માટે, બરાબર, કે એમાં ભરપૂર પ્રમાણમાં માઇક્રોન્યુટ્રન આવતા બધા ખાતરોને મિક્સ કરી બકડીમાં ને આની ઉપર નાખી દેવાનું. પછી દાંતી આસીવી મારી દેવાની, મિની ટ્રેક્ટરની દાંતી મારવાની ફેમિલી, મોટા ટ્રેક્ટર નહીં મારવાની, કારણ કે મોટા ટ્રેક્ટરની દાંતી મારો એટલે મૂળિયા નારળીઓને તોડે ને શાળામાં અત્યારે છે ને મૂળિયા તોડે નુકસાન, એટલે આસી એવી દાંતી મારી દેવાની કમ્પ્લીટલી. પછી ઓટોવેટર મારો ને એટલે આ બધું છે ને મિક્સ થઈ જાય, નારળીને પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, બરાબર, અને માઇક્રોન્યુટ્રન માટે આપણે સાગરિકા નાખીએ, ટોટલી વસ્તુ મળી. એટલે નારળીને પછી છે ને આખા વર્ષનો ખોરાકમાં કંઈ ઘટે નહીં. હવે આવડા આ લોકો અહીં છે ને બધું ખાતર નાખે ને ઓલી બાજુ બે નારળી પડી ગઈ ને તો મારે ત્યાં જ આવવાનું છે. તો હાલ હું ફટાફટ પહેલાં બે નારળીને કાપી નાખું. હું આગળ નારળી કાપવા જતો હતો ને ફેમિલી ક્યાંય જોયું, જો આમાં ભૂંગળા આવીને લોટી ગયા. જો તમે આખો ઢેગલાને પોળો કરી દો, જો તો ખરા આ બધી ભૂંગળાના નિશાનો જો છે ને, કેવો ત્રાસ છે. હવે નારળીઓ આમાં ગમે એવડી કદાચ તમે વાવો ને તો તમારા ભૂકા બોલાવી દે, બધીમાં ખોતરું જો છે, સારી બાજુ ખોતરી નાખે. શું કરું, આખા ખાતર ટ્રેક્ટરને ઉડાડી નાખ્યું. બોલો, મારે માણસો પણ ન ગોતવા પડે, અહીંયાની રીતના કામ કરી નાખ્યું. નારળી કાપવાનું કીધું એટલે આ નારળી નથી કાપવાની આપણે, પણ આજે નારળી હેઠે પડી ગઈ ને આને કાપવાનું છે. તો આપણે આને છે ને 1, 2 અને 3 ભાગમાં ડિવાઈડ કરી નાખીએ ને એટલે માણસો છે ને કે આપણે વધારે મહેનત ન કરવી પડે, બધી ઉપાડીને નાખી દઈએ. તો આ નારળીને ફટાફટ પહેલાં આપણે કાપી નાખીએ.
એટલી નારેડી કપાણી ને થોડીક જ રહી. જો તમે ત્યાં છે ને કવાડો ફેલ થઈ ગયો, કવાડો હાલ એમ નથી. તો હવે મેં ડિસાઈડ કર્યું કે ઘરે જાઉં અને ઓલું છે ને મશીન લેતા હું અને મશીનથી છે ને આડી કાપી નાખવાની વાત આવે. ચા પી ગયો ભાઈ, હાલો ભાઈ ચા પી લો ફટાફટ હાલો. અને અમારા પ્રવીણભાઈ આવી ગયા. પ્રવીણભાઈ મશીન લઈને આગળ કાપી નાખવાનું થયો, કારણ કે હું તો થાકી ગયો. પ્રવીણભાઈ કવાડો હાકે કે બરાબર હાંકવા વેરી ગયો ને ત્યાં કવાડો તૂટી ગયો, શું કરવું? હવે મેં કીધું પ્રવીણભાઈ સિવાય અમારો ઉદ્ધાર નથી ભાઈ. પછી પ્રવીણભાઈ લેતા આવે ને પ્રવીણભાઈ મશીન લેતા આવે ને આગળ આમ શું કે નારાયણ સેકન્ડના છઠ્ઠા ભાગમાંથી ને ડુસા સોતરા કાઢી નાખવા આગળ. હાલો તો ચા પી લે પ્રવીણભાઈ, હાલો ચા પીને કામ કરી. હાલો કાપવાની શરૂઆત કરી દીધી છે. હવે તો 5 થી 6 કટકા કરી નાખવા. જે કા કટકો અલગથી કરી નાખો બરાબર. ને હવે અહીંથી એક બીજા કટકા કરી નાખીએ નારેડીને, 5-6 કટકા કરી નાખીએ એટલે વાંધો ન આવે. 1 2 3 4 5 ને 6. મશીન આવી ગયું સારું કર્યું ભાઈ, 100 કટકા કર્યા. બાકી આ કવાડે તો કેટલા કટકા થાત. હાલો તો હવે ઓલી પાસે જઈએ, કારણ કે ઓલી પાસે હજી છે ને ઘણું કામ છે. તો આવી રીતના છે ને આખા રીંગું થઈને બીજી પદ્ધતિ મેં કીધી ને આવી રીતના છે ને આબુ ચલી જાય આખી. આવી રીતના છે ને ફરતી જો રિંગ કરી દેવાની બધી મજા. આવી રીતના બાયું છે ને 5 5 6 6 તગાર નાખી દે એટલે અંદાજિત છે ને 50 એક નારળીની છે ને યુનિવર્સિટી 50થી 60 કિલો ખાતરની ભલામણ કરે તો તમારે છે ને 50થી 60 કિલો ખાતર પર પ્લાન્ટ આપી દેવાનું. અને એમાં fertilizer નો ડોઝ પણ આપવાનો આવે, નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, તો એ પણ આપણે આમાં દેવાનું છે. હવે જો અત્યારે આ કેટલી મસ્ત રિંગ થઈ ગઈ ખાતરની. હવે આ ખાતરની રિંગ કમ્પ્લીટલી થઈ ગઈ ને પછી હવે આમાં માથે ખાતર નાખીને પછી ઓલો કરી નાખ્યું ને આ મૂંડો આવ્યો. જો આ છે આપણો ખાતરનો મૂંડો, જો કેવો છે. આ નારેડીમાં પડ્યો હોય ને તો નારેડીને પૂરું કરી નાખે. ચાલો ચલો दोपहर का टाइम हो गया मेरा भाई, તું ખા લે રેડી, હું બી ખાને આવતો આગળ રેડી दोपहर કે બાદ. ચાલો ભાઈ છે ને ફેમિલી જમવાનો ટાઈમ થઈ ગયો, હું પણ જમી લઉં ને તમે પણ જમી લો. ચાલો રેડી, મિલતે दोपहर કે બાદ. ચલો છોટા સા બ્રેક. એક જમવાનું ત્યારે જ રાખ્યું લાગે નહીં?
વાટે જોતી કે આવે એટલે ખાઈ લો. ગરમ ગરમ રોટલા, રીંગણા બટેટા.
વાહ વાહ વાહ, કેવાનું શાક બનાવ્યું? શાક તો હું કંઈ ખાતો નથી, દૂધ ને રોટલો જ આપણે ખાવાનો, દૂધ રોટલો ને મમરી. તમે બે બેનો ખાઈ લીધું કે? આ શનિવાર છે એટલે આ બે બેનો છે ને જોઈ લે જોઈ લે જોઈ લે જોઈ લે.
કેવા ખેલ કરે, એને હાસવી ભારી પડે.
તો કઈ નહીં ને આ ઓલું વેલણું જરૂરી ને હાથમાં એ તાર રાખવાનું, એટલે બે છે ને સીધી દોર્યું જીવ્યું થઈ જાય.
વેલાણું જ રાખ્યું એટલે તો યાદ લઈને કરે.
હાલો બે બેનો એ બધી મૂકી દઉં ને સંજ મંજ હુઈ જાઓ. હાલો શેટીએ જાઓ, હમણાં એસી ચાલુ ન કરવાની, શાળો વહી જાવ જાવ. હાલો હાલો ફેમિલી દવા છે ને જમી લે, કારણ કે હજી છે ને કામ હજી ઘણું છે ને સમય આપણી મેરે ઓછો છે, કારણ કે બોર પછી તો ફટાફટ ડી હાથમાં હજી ખાતર આપણે જે fertilizer લેતે હોય એ નાખવાનું છે, તાલિયા હટાવવાના છે, ઓલી પર નારળી કાપી એ હટાવવાનું છે, કારણ કે કાલે પાછો ખેડો આવે. ચાલો પહેલાં ફટાફટ આપણે જમી લઈએ. જમી લીધું છે ભાઈ ને હવે છે ને આ ખાતર આમાં લેતા આવ્યો તો હવે આને છે ને કાંટે જોખવા જવાનું છે, કારણ કે 1 કિલો નાખવાનું છે, પછી એક છે અડધો કિલો નાખવાનું છે, બાકી 200 ગ્રામ છે, 250 ગ્રામ છે, બધું માપ કરવાનું છે ને. તો હાલો હું જાઉં પહેલાં દુકાન, ત્યાંથી છે ને આપણી મેરે કાંટો છે, એ કાંટો મોટો છે એટલે એમાં એક્ઝેક્ટ છે ને એક્યુરેટ ડેટા નો નીકળે, નાનો કાંટો જોઈએ આપણે 50 કિલોનો, તો એમાં છે ને એક્ઝેક્ટ 22 ગ્રામ ને 50 ગ્રામ ને બધું છે ને વ્યવસ્થિત મપાઈએ. ચાલો જાઉં દુકાને ને કાંટો કરી લઈએ. આ નાનો કાંટો છે ને 50થી 100 કિલોનો છે. તો એમાં છે ને પેલા આપણે ખાતર ફટાફટ જોખી લઈએ, બરાબર? 1 કિલો 600 ગ્રામ, 600 ગ્રામ કાઢી લઈએ. 1 કિલો આપણે એસએસપી નાખવાનું છે. ચાલો ફટાફટ પેલા હું ખાતરને જોખી લઉં. જોખીને આવતો રહ્યું ને બધા મને પૂછતા હોય કે પરેશભાઈ કઈ રીતના માપ કરવો, તો આ જે આપણે વેસ્ટ બોટલ હોય ને એમાં જો આ છે 1 કિલોનું છે, પછી આ છે અડધો કિલોનું છે, આમાં 100 100 200 200 250 250 ગ્રામના છે. આ રીતના દેશી જુગાડ કરીને કમ્પ્લીટ કરવાનું. હવે હું જાઉં વાવે ને મળીએ આપણે વાવે જઈને. પહોંચી ગયા ભાઈ વાડીએ ને આ બધી ખાતર છે ને હવે જો આપણે ધનવાનનું એસએસપી છે, એમાં ઝીંક બોરોંગ આવે, સાગરિકા છે, પછી આ મેગ્નેશિયમ સલ્ફર છે, પછી આમાં ફાડા સલ્ફર છે, પછી આમાં ઇફકો કંપનીનું સાગરિકા છે, સાગરિકા ગોલ્ડ, બરાબર? આ બધા ખાતરો આપણે છે ને આ નારળીની અંદર નાખવાના છે. કઈ રીતના નાખવાના છે ને હું વાળી તમને કહું. તો બધા પૂછતા હતા કે પરેશભાઈ કઈ રીતના ખાતર નાખવાનું, તો આપણે જેમ ગુફે જમવા જઈએ ને એમ ચારે ચાર ઠેલીઓ રાખી દેવાની, 5 ઠેલી પર હોય ને પછી આ એક એક વસ્તુ છે ને આપણે જે માપ લીધું ને દેશી જુગાડ એ ટૂંકમાં આવી રીતના નાખી દેવાના. એસએસપી છે, પોટાશ છે, પછી આમાં જે જે આપણે ખાતરોની ઉણપ હોય ને બધા આવી રીતના નાખી દીધું. ને હવે આ બકડીયા મિક્સ કરી કમ્પ્લીટલી આવી રીતના બતાવજો આમ, આ બકડીયા મિક્સ કરી આવી રીતના ને અહીંથી છે ને ખાતર આપણે આવી રીતના મિક્સ કરી ને આમ નાખી દેવાનું. જમ આ ફરતું છે ને આખું નાખી દેવાનું આવી રીતના. જમ આવી રીતના ખાતર નાખીને પછી તમારે ખેડાવી નાખવાનું એટલે કમ્પ્લીટ થઈ જાય. મારા પાડોશી આવી ગયા ગોવિંદભાઈ, અમારી મદદ કરવા માટે. ગોવિંદભાઈ કેમ છો, મજામાં? હમણાં ગોવિંદભાઈ છે ને ક્યાંય દેખાતા નથી, કારણ કે હમણાં કામમાં બહુ પડી ગયા. કેદી ખાતર નાખું ભાઈ?
બસ જઈલો આવે એટલે તરત.
હે, એક બે દીમાં નાખી દેવું ને કમ્પ્લીટલી.
જઈલો આવે એટલે કીધું.
હાલો તો ભાઈ અમે તો હવે છે ને ફટાફટ ખાતર નાખી દઈએ કમ્પ્લીટલી, એટલે પતે હાન લગીમાં લગભગ મને નથી લાગતું કે જાવીદભાઈ ભેગું થાય. થાય આજ હું કઈ થઈ ગયા ને ભેગું? બોલતો કેમ નથી કે મૂંગો છે?
ભેગો થઈ જાય છીએ.
થઈ ગયા ને ભેગો? તો વાંધો નહીં, ચલો તો ભરે રાખો. ચલો પહોંચી ગયા ઘરે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ખાતર ભાઈ હજી થોડું ઘણું રહી ગયું, 50 નારળીમાં નાખવાનું રહી ગયું અને બાકી તાલિયા ઓલા કરવાનું રહી ગયું. હવે કાલે અમે છે ને ઓલી તમને ખબર હોય તો આ લેતા આવ્યા હતા. હવે આમાં તકલીફ કે કેવી થઈ, શું તકલીફ થઈ, જામી ગયું કે શું છું?
ના, અટાણ તો જામી ગયું, જામી ગયું.
હે તો ભાઈ આ તમે લ્યો ને તો અટાણે આમાં છે ને દહીં નો જમે, કારણ કે એકદમ ઠંડુ રહે, ઠંડુ રહે ને ઠંડાની હિસાબે દહીં જામે ને એવું કઈ હોય કે ભાભી શું હોય? હે
એટલે ગોરાની જેમ ઠંડુ પાણી હોય કેવી આમાં ન જામે, એ ઉનાળામાં કાંઈ આવે.
બરાબર છે. હા તો રમીમાએ કીધું કે આવું છે ને ઉનાળામાં આમાં જમાડજો, તો આ મૂકી દો, આપણે ઉનાળામાં કરીશું. રેડી? કંઈ વાંધો ના. હાલો ફેમિલી, તો હવે જમવાનું થઈ ગયું તો જમી લઈએ. બસ આશા રાખું છું કે આજનો વિડીયો પસંદ આવ્યો હશે અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.